dadanivartao.
એક પંડિતજી હતા. તે તો ભારે દયાળુ હતા. એક દિવસ તે પંડિતજી બહાર ગામ જવા નીકળ્યા. ચાલતા ચાલતા જંગલ આવ્યું. જંગલમાં તેમણે પાંજરામાં પુરાયેલો સિંહ જોયો. સિંહે પંડિતજીને જોઈને વિનંતી કરી કે હે પંડિતજી, તમે તો દયાળુ છો, મને પાંજરામાંથી બહાર કાઢો ને, તમને હું સોના મહોરથી ભરેલી થેલી આપીશ. પંડિતજીને થયું, સોના મહોરથી ભરેલી થેલી, વાહ, મારું નસીબ તો ઉઘડી ગયું. પંડિતજીએ તો લાંબો વિચાર કર્યા વિના સિંહને પાંજરામાંથી બહાર કાઢ્યો. સિંહ તો બહાર નીકળ્યો અને બહાર નીકળીને કહ્યું,
મને તો ભૂખ લાગી છે, હવે હું તમને ખાઈ જઈશ.
પંડિતજી બહુ ગભરાયા અને કરગર્યા, પણ સિંહ કહે,
ના, હું તો તમને ખાઈશ.
એટલામાં તો ત્યાં એક શિયાળ આવ્યું. પંડિતજીએ બધી વાત શિયાળને કરી અને પોતાનો ન્યાય કરવા કહ્યું. શિયાળ કહે, ન્યાય કરવો ખૂબ અઘરો છે. તમે મને સમજાવો કે સિંહ પહેલા ક્યાં હતો ને પંડિતજી તમે ક્યાં હતા? આવું સાંભળી સિંહ તો કૂદકો મારીને પાંજરામાં જઈને ઊભો રહી ગયો અને બોલ્યો, હું પહેલા આ રીતે ઊભો હતો. પંડિતજીએ સિંહને પાંજરામાંથી કઈ રીતે બહાર કાઢ્યો તે સમજાવ્યું. શિયાળે પાંજરા પાસે જઈને તેનો દરવાજો બંધ કરી દીધો અને બોલ્યું, સિંહરાજ, તમે પાંજરામાં હતા ત્યારે આમ જ દરવાજો બંધ હતો ને? સિંહ કહ્યું, હા. શિયાળ બોલ્યું, પંડિતજી, તમે હવે આગળ ચાલવા માંડો. સિંહ ઉપર તમે ઉપકાર કર્યો છતાં તે તમને મારી નાખવા માટે તૈયાર થયો, તેથી સિંહરાજ પાંજરામાં જ સારા. એમ કહીને તે પણ જંગલમાં જતું રહ્યું. વગર વિચારે કામ કરી પોતે જાતે ઊભી કરેલી આફતમાંથી પંડિતજી ઉગરી ગયા. તો આ વાર્તાથી આપણને શું શીખ મળે છે મિત્રો? આ વાર્તાથી આપણને શીખ મળે છે કે આપણે કોઈ પણ કાર્ય વિચાર્યા વગર ન કરવું જોઈએ.
dadanivartao.